નમસ્કાર. એક એવી પ્રોબ્લેમ જે પુરુષોમાં હોય છે અને એ પ્રોબ્લેમ એક ગ્લેન્ડની પ્રોબ્લેમ છે, જેને આપણે કહે છે પ્રોસ્ટેટની પ્રોબ્લેમ. અને જ્યારે પ્રોસ્ટેટની પ્રોબ્લેમ થાય છે ત્યારે પેશાબમાં દુખાવો થાય છે, વારંવાર પેશાબ કરવા જવું પડે છે, પેશાબમાં દુખાવો થાય છે, પેશાબ છૂટથી નથી થતું. પેશાબથી લગતી એટલી વધુ પ્રોબ્લેમ યદિ તમે પ્રોસ્ટેટથી પરેશાન છો ત્યારે જોવામાં આવે છે. અને એ પ્રોબ્લેમને દૂર કરવા માટે આજ હું તમને બહુ જ સરળ પર બહુ જ ઇફેક્ટિવ એક એવો ઘરગથ્થુ ઉપાય બતાડીશ. હું Kalpana Rathod, acupressure acupuncture therapist, diploma in alternative medicine. એની માટે તમને એક ચમચી આખા ધાણા, જે કે આપણે મસાલામાં ઉપયોગ કરીએ છીએ, એક ચમચી આખા ધાણા લઈ લેજો. એક ચમચી તમે ગોખરું ક્વાથ, ગોખરું ક્વાથ કોઈ પણ આયુર્વેદિક દુકાનમાં મળી જશે અને એ પ્રોસ્ટેટ માટે ઉત્તમ ઔષધિનું કામ કરે છે. અને ત્રીજી વસ્તુ, એક ચમચી તમે આમરાનો પાવડર લઈ લેજો. આ ત્રણેય વસ્તુને રાત્રે એક ગ્લાસ પાણીમાં પલાળી દેજો. સવારે એ પાણીને ખૂબ સરસથી ખદખદાવી અડધું કરી લેજો. એની બાદ એને ગારી સવારે નિર્ણય કોઠે લેજો. યદિ તમે લગાતાર આ પ્રયોગને કરશો, પ્રોસ્ટેટથી લગતી જે પણ તમને પ્રોબ્લેમ થતી હશે એ પ્રોબ્લેમ દૂર થશે, પેશાબ છૂટતી થશે, પેશાબમાં બળતરા હશે, દુખાવો હશે, એ બધું દૂર થઈ જશે. તમે જરૂર ટ્રાય કરજો.